આજે આપણે આજ હાલ આવી ગયા છે જામકનોણાની અંદર જે નવમો સાહી સમૂહ લગ્ન યોજાઈ રહ્યો છે અને પાંચસો ને અગિયાર દીકરીનો જે લગ્ન થઈ રહ્યા છે તે આ જગ્યા ઉપર અત્યારે હાલ તડામાળી તૈયારી ચાલી રહી છે તમે જોઈ શકો છો અત્યારે આ છાત્રાલયની અંદર તૈયારી થઈ રહી છે તો ખાસ કરીને વિડીયોમાં છેલ્લે સુધી બના રહેજો આપણે તમને તમામ વસ્તુ હાલ અત્યારે અમે બતાવી રહ્યા છીએ અને આગળના દિવસોમાં ફૂલ તૈયારી થઈ જશે ત્યારે પણ અમે તમને બતાવતી અને છવ્વીસ તારીખના દિવસે જે સમૂહ લગ્નની તારીખ છે છવ્વીસ એક બે હજાર પચીસ જે ત્યારે જે લગ્ન છે એ ને અગિયાર અગિયાર દીકરીના લગ્ન છે ત્યારે ફરીથી તમને આનો વિડીયો બતાવવામાં આવશે તો વિડીયોમાં સેલેશી પહેલા રહેજો વિડીયોને લાઈક કરજો શેર કરજો ચેનલમાં પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તો ચાલો તમને અત્યારે બતાવું કે કેવી તૈયારી થઈ રહી છે ચાલો તમને બતાવું તો ફ્રેન્ડ્સ અત્યારે હાલમાં તમે આ તમે જોઈ શકો છો અત્યારે જે આ કેટ અત્યારે કમ્પ્યુટર તૈયાર થવા લાગ્યો છે તો તમને ચાલો આગળથી બતાવું ચાલો આગળથી બતાવું આ કેટ કેવો બને છે તમે અત્યારે આ જોઈ શકો છો અમારો ત્યાં અત્યારે હાલમાં તૈયાર થઈ રહ્યો છે કે આ લગ્ન છે જે છવ્વીસ તારીખ છવ્વીસ એક બે હજાર પચીસ પચીસના રવિવારના દિવસે જે આ જગ્યા મે હાલમાં પબ્લિક કેબ્લિક ફરીથી ત્યારે હું તમને આ વિડીયો બતાવી છે તો આ અત્યારે હાલમાં તમે આ ગેટ જે દિવસ બે હજાર ફરીથી તમને પાછો આ ગેટનો જીવ બતાવીશ તો ચાલો દીખાવો છીએ અત્યારે તો હાલ માં કામ ચાલુ છે તો અધુરા કામ છે પણ તમને હાલ માં બતાવી શકીએ છીએ તમે આ સાઈ સમુદ્ર ની અંદર કેવું કામ હાલે છે તળાવ તૈયારી ચાલુ છે તો ચાલો તમને અંદર આ બધું બતાવું કે અત્યારે હાલ માં મેઈન ગેટ છે મિત્રો તમે જ્યારે ગેટની અંદર પ્રવેશ કરશો ને ત્યારે આ પેલો એક ગ્રાઉન્ડ આવશે આ મોટું મોટું ગ્રાઉન્ડ આવશે આ ગ્રાઉન્ડ ગ્રાઉન્ડથી પછી તમે ત્યાં પહેલો બીજો ગેટ આવશે ત્યાં જ્યાં ત્યાં બંડપ થાય છે એ પહેલો ગેટ આવશે અને આ જગ્યા ઉપર તમે છવ્વીસ તારીખે છવ્વીસ તારીખે આ ગેટ ઉપર ઊભું રહેવાની જગ્યા નહીં હોય એટલું પબ્લિક હશે ચાલો આ તમને આ જ્યાં

એટલે ચાલો જે મંડપ મંડપ જે છે ત્યાં જવાનો રસ્તો પણ તમને બતાવું છું આ તો આપ છો છે બરાબર આ છે અત્યારે આલવા આ મંડપ ની અંદર જવાનો જે રસ્તો છે એ આખી જવાનો છે અત્યારે હાલમાં બધી તૈયારી ચાલુ છે કમ્પ્લીટ થતાં પાંચ દિવસ લાગી જાય જગ્યા આ જગ્યા ઉપર બધા વિચુનભાઈને પોસ્ટર હાલમાં અત્યારે કામ ચાલુ થયું ટાઈમ લાગશે કમ્પ્લીટ હતા જ્યારે ફરીથી કમ્પ્લીટ થઈ જશે ત્યારે ફરીથી એક આપણો વિડીયો આવશે અને ત્યાર પછી છવ્વીસ તારીખના દિવસે તમને ફરીથી સમુ લગ્નનો જે છવ્વીસ તારીખ છે ત્યારે તમને પાછું ફરીથી એક વિડીયો જોવા મળશે વિડીયોમાં કાઢ બનીનાર જે ॾिसंदा आहियो त लाइक ॾिसण जो चैनल मोकिलींदासीं આપણે જે